જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા છ લાખ બોતેર હજાર પાંચસો ત્રીસના મુદ્દામાં સાથે આરોપીઓને ઝડપે પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટાપી તથા પેરોલ ફોલો લો તાપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ પોલીસ મહાનિરીક્ષક સુરત વિભાગ સુરત તથા શ્રી રાહુલ પટેલ સાહેબ પોલીસ અધિક્ષક તાપી વ્યારા નાઓએ જિલ્લામાં પ્રોહિબિશનના ચુકાદાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બુટલેગરો પર તથા નાસ્તા ફરતા આરોપીઓ અને શરીર મિલકત સંબંધિત ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને આજ રોજ શ્રી એનજી પાંચાણી ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તાપી નાઓ એલસીબી પેરોલ ફોલો સ્કવોડ તાપીના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ બિપિનભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ રામાભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત રીતે બાતમી મળે કે એક ડાર્ક વાદળી લીલા કલરની મહિન્દ્રા એક્સયુવી થ્રી હંડ્રેડ ફોર વ્હીલ ગાડી નંબર આર ટ્વેલ સીબી ડબલ ફાઇવ વન ફાઇવમાં બે ઇસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ભેંસ કાતરી સરૈયા થઈ વ્યારા ઉનાઇ નાકા થઈ સ્ટેશન રોડ થઈ માંડવી થઈ વડોદરા તરફ જનાર છે જે બાતમી આધારે શ્રી એન્જી પાંચાળી ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તાપીનાઓ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એનએસ વસાવા તથા એલસીબી પેરોલ ફોલો સ્કવોડ તાપીના માણસો સાથે મોજે વ્યારા ઉનાઈ નાકા મીંઢોળા બ્રિજ પર ખાતે વોચ પહોંચ્યા હતા તે દરમિયાન બાતમી હકીકત વાળી એક ડાક વાદળી લીલા કલર મહિન્દ્રા એક્સયુવી થ્રી હંડ્રેડ ફોર વ્હીલ ગાડી નંબર આર ટ્વેલ્વ ડબલ ફાઈવ વન ફાઈવ આવતા જેને પ્રમાણ પોલીસના માણસોએ આયોજનપૂર્વક કોર્ડન કરી રોકી લઈ રોડની સાઈડમાં સાઈડ માં કરાવી મહિન્દ્રા એક્સયુવી થ્રી હંડ્રેડ માં પાછળના ચેક કરતા પાછળના ભાગી તથા પાછળની સીટ નીચે તથા ડિક્કી ભારતીય કંપની બનાવટની અલગ અલગ બ્રાન્ડની છૂટી તથા પૂઠાના બોક્સમાં ઇંગ્લિશ દારૂની કાચની બોટલો ભરેલ હોય આરોપી જગત ઉરાબર જિલ્લો ઉદયપુર રાજસ્થાન પર્વતસિ મોહબ્બતસિંહ રાજપૂત ઉમરવર્ષ સત આદવાસ રૂણીજા પોસ્ટ જગત થાના કુરાબળ તાલુકો ગીરવા જિલ્લો ઉદયપુર રાજસ્થાન હોય પોતાના કબજાની મહેન્દ્રા એસવી થ્રી હંડ્રેડ ફોર વ્હીલ નો ગાડી નંબર મળેલ રોકડા રૂપિયા પાંચસો ત્રીસ મળી કુલ કિંમત રૂપિયા છ લાખ બોતેર હજાર પાંચસો ત્રીસ મુદ્દા માલ સાથે પકડી પાડી અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરી ઉપયોગ ઉપરોક્ત આરોપી વિરુદ્ધ માં પ્રોહિબિશન એક્ટ કલમ છસો છપ્પન એક્યાસી ત્યાસી અઠ્ઠાણું બે એકસો સોળ બી મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું વ્યારા પોલીસ સ્ટેશન ને સોંપેલ છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત